છેલ્લા એક અઠવાડિયાથી ગુજરાતનું Bhavnagar ખૂબ ચર્ચામાં છે, કારણ કે ત્યાંના એક ફોરેસ્ટ કોલોનીમાંથી ત્રણ વ્યક્તિની લાશ મળે છે અને આ લાશ મળતાની સાથે જ ન માત્ર Bhavnagar પરંતુ ગુજરાતભરમાં ચર્ચા જાગી છે. આ લાશ પત્ની, દીકરી અને એક દીકરાની હોય છે અને ત્યારે છેલ્લે ખુલાસો થાય છે કે ત્રણેયની લાશ અને એનું પાછળનું કારણ કોણ હતું, તો એક વ્યક્તિ, અને એ હતો એ દીકરીનો બાપ, એ દીકરાનો બાપ અને જે પત્ની હતો, જે પત્ની હતી એમનો એ પતિ, એ હત્યારો પતિ કે જે અન્ય સ્ત્રીના પ્રેમ સંબંધમાં પોતાના આખા ઘર પરિવારના માળાને વેર વિખેર કરી દીધો. ભાવનગરના ACF શૈલેષ ખાંભલાએ કરેલી હત્યા કેસમાં પ્રેમિકા સાથેનું પ્રેમ પ્રકરણ સામે આવતા સમગ્ર સમાજ અને પરિવારમાં આક્રોશ છે. પણ આ પ્રેમ કહાનીની શરૂઆત ક્યાંથી થઈ કે જેનો અંજામ એ લોહિયાળ જે છે ત્યાં સુધી પહોંચ્યો, કે જ્યાં એક આખો પરિવાર નાબૂદ થઈ ગયો. પ્રેમ પામવા માટે, એ છોકરી સાથે રહેવા માટે પોતાના પરિવારને મારી નાખ્યો. એ છોકરી કોણ હતી, કેવી રીતે બંને એકબીજા સાથે મળ્યા, આજે એને વિશે વિગતે વાત કરીએ. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Newz Room અને આપની સાથે હું છું ભાવિ. Sailesh Khambhla નામ છેલ્લા ત્રણ દિવસથી ખૂબ ચર્ચામાં છે. જે યુવતીની આપણે વાત કરી રહ્યા છે એ પોતે પણ વન અધિકારી તરીકે એટલે કે બીટ ગાર્ડ હોવાનું સામે આવ્યું છે. જે તે સમયે બે હજાર બાવીસની આસપાસ એ બંને જણા મળ્યા. ગીરમાં બંનેની પોસ્ટિંગ હતી. જ્યારે યુવતી હતી તે ત્યાં બીટ ગાર્ડ તરીકે ગીરમાં હતી અને જ્યારે Sailesh Khambhla જે છે એ આરએફઓ તરીકે ત્યાં નોકરી કરતા. એટલે આરએફઓ અને બીટ ગાર્ડ એ બંને છેલ્લા કેટલાય સમયથી સંપર્કમાં હતા. વર્ષ બે હજાર સત્તરમાં યુવતીનું પોસ્ટિંગ ત્યાં થઈ જતું અને ઝીરો ગીરના એ ડેક્રીટમાં કે જ્યારે પોસ્ટિંગ થઈ ત્યારે બે હજાર સત્તરથી લઈને બે હજાર બાવીસ સુધી લોકો સાથે રહ્યા. બાવીસથી એ લોકો સંબંધ શરૂ થયો એવી અત્યાર સુધી થિયરી ચાલી રહી છે. એ સંબંધ બાદ એ જે આરએફઓ છે એટલે કે Sailesh Khambhla જે છે એની બદલી થઈ ગઈ, એ પંચમહાલમાં ગયા.
પંચમહાલમાં બદલી થયા પછી બંને દૂર જતા રહ્યા અને પછી આરએફઓએ પોતાની બદલી લઈ અને ભાવનગર આવી ગયા. અત્યારે જ્યારે ભાવનગરમાં બદલી થઈ ત્યારે પત્નીને પણ સાથે લાવ્યા. એના પછી પત્નીને શંકા ગઈ હશે કે આમનું ક્યાંય ચક્કર ચાલે છે, કે આમના કોઈ સાથે પ્રેમ છે, એટલે પત્નીએ એ જીદ કરી કે મારે તમારી સાથે જ રહેવું છે અને એના પછી આ ખૂની ખેલને અંજામ આપવામાં આવ્યો. એ છોકરી માટે ભલે કંઈ પણ કહેવાતું હોય, એટલે આ બધા જ જે થિયરી બનાવી રહ્યા છે કે પ્રેમિકા કોણ છે, પ્રેમિકાના કહેવા પર શૈલેષ ખાંભલાએ પોતાની પત્નીને બાળકોને મારી નાખ્યા, પછી એ પ્રેમિકા એને પણ આમાં સામેલ કરી છે કે પછી એનો આ આખા ખૂની ખેલથી કોઈ પણ જાતનો લેવા દેવા નથી. પોલીસ એના પછી આખી થિયરી સામે મૂકી દેશે, એમાં પ્રેમ પ્રકરણનો રોલ શું છે શું નથી, આ તમને ડિટેલ એટલે આપી કારણ કે વર્ષની પ્રેમમાં એ હતા ને આ બધું થયું એની જાણકારી આપવા માટે કહ્યું. બાકી પ્રેમિકાના કહેવા પર જો શૈલેષ જે થાંભલા છે એને આ કર્યું હોત તો એનાથી મૂરખ અને એનાથી મોટો ગુનેગાર કોઈ પણ ન હોઈ શકે. કોઈ તમને આવીને એવું કહે કે તમે તમારા જન્મ આપેલા બાળકોને મારી નાખો, તમારો જીવ કેવી રીતે ચાલે? તમારે એનો પ્રેમ પામો છે તો શું તમે અત્યારે જેલમાં રહીને એમનો પ્રેમ પામી શકવાના છો? અત્યારે જે કંઈ પણ થઈ રહ્યું છે અને જે કંઈ પણ ચાલી રહ્યું છે એને લઈને ખૂબ ચર્ચા છે. પ્રેમ સંબંધમાં હતી, બધી જ વસ્તુઓ એ આશ્ચર્યચકિત થતી હતી તો નકારવા જેવી જ છે, કારણ કે અત્યારે એ સ્વીકાર્યું છે. પરંતુ આ ઘટના પછી ગુજરાતભરની અંદર ખૂબ ચર્ચાઓ ચાલી. ચર્ચાની અંદર ભાવનગરના Sailesh Khambhla કે જેને લઈને ચર્ચા થઈ, એના પિતાનો એ વિડીયો આવ્યો. એના પિતાએ કહ્યું કે ભલે મારો દીકરો હતો પરંતુ એને કડકમાં કડક સજા આપવી જોઈએ. એક બાપ કહે છે કે મારો દીકરો એ ગુનેગાર છે કારણ કે એણે મારા આખા પરિવારને જે છે તે ઉજેડી નાખ્યો છે, આખા પરિવારનો માળો ઉજેડી નાખ્યો છે. એક બાપની શું માંગ હોય? એક બાપની એક એક બાપના શબ્દો શું હોય કે મારો દીકરો ખોટો હશે, કદાચ એવી જીદ કરે, પરંતુ અહીંયા એ બાપ સાચો છે કે એણે એના દીકરાને કહ્યું કે તું આરોપી છે, તે મર્ડર કર્યું છે ને તું ગુનેગાર છે, તને ફાંસીની સજા થવી જોઈએ. આ વાત એક બાપની છે. બાકી બાપ ક્યારેય પોતાના દીકરા માટે ફાંસીની સજાની માંગ નથી કરતો. આ વાત ભાવનગરમાંથી સામે આવી છે ને બાપ એ કાયદા અને કાનૂન પર માનવા વાળો છે, એને એ કોર્ટ પર ભરોસો છે, ન્યાય પર ભરોસો છે, ન્યાય અધિકારી પર ભરોસો છે કે અમને ન્યાય મળશે.
અને આમને કડક સજા થશે. જો કે સમાજ એ પણ મેદાને આવ્યો છે અને ખુલ્લીને વિરોધ કરી રહ્યો છે કે આમને ફાંસીની સજા આપી દેવામાં આવે અને જો છોકરીનો પણ કઈ રોલ હોય તો એમને પણ મેદાનમાં લઈ આવવામાં આવે ને એમને પણ ફાંસીની સજા દેવામાં આવે. આ પ્રકારની માંગ જે છે તે અત્યારે કરવામાં આવી રહી છે, જેને લઈને Bhavnagar નહીં પરંતુ આખા ગુજરાતભરની અંદર ખૂબ ચર્ચાઓ જાગી છે. હવે આગામી સમયમાં ખબર પડશે કે આખા આ પ્રેમ પ્રકરણમાં શું નવું ખુલવા જઈ રહ્યું છે. આ સ્ટોરીમાં અત્યારે બસ એટલું જ, પરંતુ એક વાત કે પોતાના પ્રેમને પામવા માટે પોતાનો એ પરિવાર જે છે તે ઉજળતા પહેલા સો વખત વિચાર કરજો. બાકી તમારે જેલની પાછળ ગયા પછી પણ તમારા પ્રેમને શું પામી શકવાના છો તમે? આ સવાલ તમારી જાતને પૂછજો, કારણ કે દિન બ દિન ગુજરાત રાજ્યની અંદર નાની નાની વાતે પતિ પત્ની ઝઘડે છે ને પછી મર્ડર જેવા ગુનાઓ નોંધાઈ રહ્યા છે અને આ ગુનાઓ ખૂબ વધી રહ્યા છે ને એને અટકાવવા માટે આપણે કદાચ પોલીસ પર ભાર મૂકીએ તો પોલીસ શું કરે આમાં? અંગત અદાવત, અંગત ઝઘડાઓ, જૂની દુશ્મનાવટ, આ બધી જ જગ્યાએ આ પ્રકારના ગુનાઓ જે છે તે સામે આવતા હોય છે. પરંતુ હમણાં હમણાં ક્યાંય પત્નીને ગોળી મારી દે તો પોતે સુસાઇડ કરી લે, કોઈને બીજાથી પ્રેમ હોય તો પોતાની પત્ની, દીકરા, દીકરીને મારી નાખે, ખાડામાં દાટી દે, બહાના બનાવે કે ત્યાં હું હશે મને નથી ખબર. આ પ્રકારની વાત. અને ખોટું કેટલા દિવસ ચાલે? ખોટું એક દિવસ ચાલે, બે દિવસ ચાલે, ત્રીજા દિવસે ખોટું બહાર આવી જાય. દરિયો કદાચ તમારી વસ્તુ લઈ જાય તો બે ચાર દિવસ રાખે, પાંચમા દિવસે એ પણ કાઢી લે છે. બસ ખોટાનો પણ એ જ નિયમ છે કે બે દિવસ છુપાઈને રહે, ચોથા દિવસે પાછું હતું એનું એ ખુલ્લું થઈ જાય છે. એટલે સત્ય જે છે તે આગામી સમયમાં બહાર આવશે. પરંતુ જે Sailesh Khambhla છે એને શું સજા થવી જોઈએ એ અમારા ડિજિટલ પ્લેટફોર્મ પર જઈને કમેન્ટ બોક્સમાં ખાસ લખજો. બાકી અત્યારે સમાચારમાં આટલું જ. મને આપો રજા, આપ જોતા રહેજો Newz Room Gujarat. નમસ્કાર.